છાયડો વડનો હોય કે વડીલોનો હોય, હંમેશા ઠંડક જ આપે. Family is always first. પરિવાર. આજે સાંજે હું ઘરે આવ્યો ત્યારે મૂડ હતો નહીં. મારા ચહેરાની ગંભીરતા જોઈ પ્રથમ મારા પપ્પાએ પૂછ્યું, "બેટા, તારી તબિયત તો સારી છે ને?" મેં કીધું, "હા પપ્પા, તબિયત સારી છે." "પણ બેટા, રોજ જેવો તારો મૂડ આજે નથી." ત્યાં મમ્મી ઊભી થઈને આવી. મારા ચહેરા ઉપર હાથ રાખી કહે, "શરીર કેમ તારું ગરમ લાગે છે?" મેં કીધું, "એ તો ગરમીની સિઝન છે એટલે." ત્યાં મારી પત્ની સ્મિતા પાણી લઈ આવી. "કેમ, શું થયું છે તમને? મૂડ કેમ નથી?" મેં કીધું, "મને કંઈ નથી થયું, તમે બધા કેમ આવા સવાલ મને કરો છો?" પિન્ટુ તેના રૂમમાંથી બહાર આવ્યો, "શું થયું છે પપ્પાને?" બધા સોફામાં ગોઠવાઈ ગયા. મેં દરેકના ચહેરા સામે વારાફરતી જોયું. દરેકના ચહેરા ઉપર મારી ચિંતા હતી. મેં કીધું, "જુઓ, ચિંતા જેવું કંઈ નથી. મારી ઓફિસમાંથી દસ વ્યક્તિને છૂટા કર્યા છે, તેમાં એક મારું નામ છે." પપ્પા બોલ્યા, "બસ બેટા, આવડી વાતમાં ચિંતામાં પડી ગયો? તારો બાપ બેઠો છે ત્યાં સુધી ચિંતા કરવાની ક્યાં જરૂર છે? મેં તારા સાહેબને કીધું નહીં, નોકરી મારી જરૂરિયાત છે, મજબૂરી નહીં. બોલો, કાલથી કે આજથી મારે બંધ થવાનું છે. યાદ રાખ બેટા, કમજોર સમય હોય છે પરંતુ માણસ નહીં. આજે તકલીફ જે વધારે લાગે છે પરંતુ કાલે કામયાબી પણ મોટી મળશે, માટે આશા જીવંત રાખવી.
મહેનતુ અને ઈમાનદાર વ્યક્તિના દરવાજા ખુલવા માટે નસીબ પોતે તત્પર હોય છે, સમજ્યો? મમ્મી બોલી, બેટા, ખાનગી નોકરીમાં આવું બધું ચાલ્યા કરે, તેમાં ચિંતા શું કરવાની? પણ પપ્પા, તમે આપણા સ્થિર ખર્ચ તો જાણો છો અચાનક તેને મેનેજ કરવા. તો શું થઈ ગયું? પપ્પા બોલ્યા. ત્યાં પિન્ટુ બોલ્યો, પપ્પા, હવે તો હું પણ નોકરીએ લાગી ગયો છું. આમેય તમે થાકી ગયા છો, જાતે નિવૃત્તિ લ્યો એવા છો નહીં એટલે વીઆરએસ મળ્યું એવું સમજો. સ્મિતા મારી પત્ની ઊભી થઈ રૂમમાં ગઈ અને બહાર આવી. મારા હાથમાં ફિક્સ મૂકતા બોલી, મને મારા પપ્પાએ આ ફિક્સો આપ્યો છે જે મેં તમારાથી સંતાડીને રાખી હતી. મુસીબત સમયે પરિવારને કામ આવે એ માટે તો મેં રાખી હતી. લ્યો, જરૂર હોય એટલી તોડી નાખો. પપ્પા પણ ઊભા થયા, રૂમમાં ગયા અને બહાર આવી મારા હાથમાં કોરો ચેક મૂકી બોલ્યા, તારે જરૂર હોય એટલી રકમ ઉપાડી લે, પણ ચિંતા ન કરતો. પપ્પા મારા માથે હાથ ફેરવી બોલ્યા, બોલ બેટા, તું કહે તો આપણી ગામડાની જમીન વેચી મારું? એટલી મોટી રકમ તારા હાથમાં આવશે કે બેઠા બેઠા તું અને તારો પિન્ટુ જલસા કરશે. પપ્પા હસતા હસતા બોલ્યા, કાલે વાજતે ગાજતે ડીજે સાથે તારી ઓફિસે જા અને તારા સાહેબને કહે, તમે મને ત્રીસ દિવસ આપ્યા છે પણ મારે ત્રીસ દિવસ નોકરી કરવી જ નથી. આજથી જ હું છૂટો થવા માંગુ છું. લ્યો પકડો મારું રાજીનામું. બધા હસી પડ્યા. મેં લોકોને રૂપિયા માટે પોતાની વ્યક્તિઓને છોડી દેતા જોયા છે પણ તમે વ્યક્તિ માટે પોતાનું સર્વસ્વ છોડવા તૈયાર થઈ ગયા. Proud of you. ઈશ્વર તારો ખૂબ ખૂબ આભાર. સંપત્તિ ઓછી હોય એ ચાલે પણ પરિવાર તો સમજવું જોવે. અચાનક ઘરનું વાતાવરણ બદલાઈ ગયું. પિન્ટુ ખુશ થઈ બોલ્યો, મમ્મી, આજે બહાર ડિનર લેવાનું છે. માર રસોડાને તારું. પિન્ટુ પણ મને ભેટ્યો અને બોલ્યો, પપ્પા, અભિનંદન.
મિત્રો, છાયડો વડનો હોય કે વડીલોનો હોય, હંમેશા ઠંડક જ આપે. રડાવતા તો બધા હોય છે, પણ જે તમારા માટે રડે એને ખોઈ ના દેતા. જે વ્યક્તિ પાસે ખુશીમાં ખુશ થનાર અને તકલીફમાં આંસુ લૂછનાર કોઈ વ્યક્તિ ન હોય તો એ વ્યક્તિને દુનિયાનો સૌથી કંગાળ અને દરિદ્ર વ્યક્તિ ગણવો. પરિવાર કા મતલબ કોઈ સ્વાર્થ નહીં, બલ્કિ પરિવાર એક વિશ્વાસ હૈ, જહાં સુખ મેં હંસી મજાક સે લેકર સંકટ મેં સાથ દેને કી જિમ્મેદારી હોતી હૈ.